હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે દરબારી સાડી આવી ગઈ છે. એ પણ પ્લેનમાં, ગોલ્ડન પટ્ટામાં, આખી ગોલ્ડન પટ્ટામાં ભરેલી આવશે અને નીચે પણ તાર તાર ગોલ્ડન આવશે. જો આખી સાડી જો, ખ્યાલ આવી જાય તમને. અને એમાં કલર ડિઝાઇન આવશે, છ સાત કલર આવશે. એક આવશે આ ગુલાબી, બીજો આવશે આ મહેંદી ઉપર. જો કે મહેંદી દરબારીમાં આવતો નથી, પણ આ પહેલી વાર મહેંદી કલર આવ્યો છે. આ બીજો ગુલાબી આવશે. એક આ પિસ્તા ઉપર આવશે. એક રેડ આવશે, મરૂન ઉપર એટલે લાલ ઉપર આવશે. એક લીલો આવશે. અને બેનો, હોલસેલ જોઈએ તો હોલસેલ પર કરી દઈશ અને રિટેલમાં જોઈએ તો રિટેલમાં પણ આપણે આપી દઈશું ઓનલાઈન ઓર્ડરથી. મને વોટ્સઅપમાં જે ગમે એ વસ્તુનો ફોટો મોકલી દો. જો બેનો, આમાં આઠથી નવ કલર છે, એમાંથી જે કલર ગમતો હોય એ મને વોટ્સઅપમાં ફોટો નાખી દેજો. બધા કલર સરસ આવશે. અને હા બહેનો, તમારે આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એન્ડ બેલ આઇકન ઓન કરો, જેથી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે.